ભાઈ ઠીબુ કેમ છે ડિઝાઇન વાળી જો મસ્ત હે કે? હાલો આપણે ટ્રે કેમ છે ભાઈ? દરિયાનો ધંધો મારો બેટો હું કરું તો એને પકડી. હાલો ભાઈ, કઈ લાલ પટ્ટો ટાઈની બે નથી ને, હાવ સસ્તી નથી. ફેમિલી કેમ છો બધા?
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા?
મજામાં છે?
મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય.
તો મજામાં
અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
બધાનું સ્વાગત છે. તો આજમાં આપણે છે ને યુટ્યુબનો પાવર તમને દેખાડવાનો છે બધાને. યુટ્યુબનો પાવર લીધેથી આપણે એક વસ્તુ ખરીદ્યું છે, તો એ મારું બેટો અહીંયા કંઈ આવ્યું નહીં, તો અમારે જવાનું છે મોવા લેવા. વાહ, હું વસ્તુ મગાવ્યું છે, એક વખત તળાવ આવ્યું પાછું ગયું ને અહીંથી ઓટોમેટિક અમે કેન્સલ ન કર્યું ને તોય. અને આજમાં પાછું મોવા આવ્યું છે ને, એને મોવા કોન્ટેક્ટ થઈ ગયો કે તે કે હજી કાલે વયું જા. અત્યારે ને અત્યારે રાત બુઢા, અત્યારે સમય કેટલો થઈ ગયો બોલો? ટાઈટના થઈ જવાનું છે આપણે. જર્સી બરસી પેલી ચાર ને પંચાવન મિનિટ ટાઈમ થઈ ગયો છે. જીવા જઈ એવા, જીવા આવી એવા, અત્યારે જાય છે, જીવા આવી એવા. હું વિનોદભાઈ બે જાય છે. વિનોદભાઈ તૈયાર થઈ જાય ને તો જાય, નકર હજી મારું બેટું વયું જાય તો બહુ લોસા થાય. તો યુટ્યુબનો પાવર કહેવાનો મતલબ કે ખરેખર આપણે ચેનલ બનાવી એના પૈસાનું, યુટ્યુબના પૈસાનું વસ્તુ આપણે એ ખરીદવું છે. કેટલાનું થાય, હું છે, વિડીયામાં બન્યા રહેજો. પછી યુટ્યુબ ચેનલ છે ને એટલે આપણે પાછું લીધું છે, નકર તો કોઈ કાળે લઈ નહીં. હું લેવા લીધું ખબર છે?
અને આપણે વિડીયો બનાવવામાં જ પાછું સ્પેશિયલ આમ કામ લગાડવાનું છે, ઉપયોગ કરવાનું છે એમાં.
વિડીયા બનાવવાનું છે સ્પેશલ ઉપયોગ ને તમને તે છે ને એ વસ્તુ આવી જાય ને પછી અલગ મતલબમાં વિડીયા જોવાની મજા આવે રાખશે કા, ને અમે પાસે બનાવવાની મજા આવે રાખશે, આળા નહીં સડે એવી વસ્તુ છે.
હમ અને તમે પેલા જાઓ ફટાફટ એટલે લઈ આવો ને વહેલા છતાં પાછા આવો, ટાઈટ વળી જાય પાછી.
ને તમને ખાવ ખાવ આનું આ રહે ની મચ્છી જો મળી જાય. અમે દરિયામાં ગયેલા છીએ ને એ દેખાડી દેવામાં આવશે, નકર પછી તમે સમજશો કે આ મચ્છી વગરનો વિડીયો છે, એટલે મચ્છી જોજો પાછા. ચાલો
તો એવું કઈ ન હોય, એક દિવસ મચ્છી વિના જઈ લેવાનો હોય.
નો જોવે આ બધા છે ને મચ્છીના ભોમિયા ભાઈ, હાથ નાખીને દરમાં હાથ નાખીને કઈલા પકડો, એ તમે બધા જોવો વાળા, અમારથી ન પકડાય તો તમે પકડજો, કાંઈ વાંધો નહીં. હાલો તો આપણે બિના રહેજો, હું જાઉં છું હવે મોવા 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 જાઉં છું, નીકળી ચાલો.
મવા જાય.
ભાઈની દુકાન અમારે છે ને ભાઈ બંધ કરાવી પડી, અને એ મોવે ફોન કરે કે કુરિયર કેટલા વાગે લગન ખુલ્લું રહે એમ, અને દુકાન બંધ કરીને આ ભાઈને લઈ જવા. અરે મેં મારું બેટું ભાઈ થોડું પાછું એમ છે. એક દુકાન વિનોદભાઈની બંધ કરીને આવ્યા ને બીજી દુકાને આવી જાય. અહીંયા વિનોદભાઈ આગળ ઠેલી મેં ઘરે જાય ને અહીંયા એના પપ્પા હતા, પણ એ ઘરે ગયેલા લાગે, ભે અહીંયાની છે, દોવાની તૈયારી છે. પછી છે ને અહીંયા ઘરાક આવી જાય ઘણા બધા તો, પણ અમારા દીકરાને પાણી પીવા વાળા લાગે એવું.
આપણે ભાઈ ઓફિસે પૂગી ગયા છીએ. આ વસ્તુ આપણે મગાવેલું છે, તમને આગળ કીધું ને ઈવડું ઈ ઓપન થાય છે, ઓપન. આ વિનોદભાઈ ખેંચો.
આવી મોટર ન લેતા.
એ લે આ લે. અમે ભાઈ મોટર મગાવી, આ યુટ્યુબ નો પાવર છે એમ તો તમને યુટ્યુબ ની કઈ
વસ્તુ છે બીજું તો શું હોય. બે ભૂંગળા. હમ રેડી.
સહી
ખોલવું છે આખું?
આખું પેલું એ રેડી હોય વસ્તુ છે
નહીં નહીં, બસ બસ બસ,
તો જોવું જોવું હોય તો સ્ક્રેચ બ્રેચ નથી.
એ જ છે.
એવું તો શું હોય.
ચેક કરી લઈએ, જોઈ લ્યો.
આ કેટલાની વસ્તુ છે ને હું તમને છેલ્લે છેલ્લે જણાવી બધાને. છે ને ભાઈ પાર્સલ લઈ લીધું છે ને, આમ જો સૂર્ય ભગવાન એ આથમી જશે, અત્યારે અંધારું થઈ ગયું છે ને, સમય કેટલો થઈ ગયો ને એ હું જોઈ લઉં. છ ને દસ મિનિટ થઈ ગઈ છે અને આ બહુ મોંઘી છે, તમને છેલ્લે છેલ્લે કહેવામાં આવશે. અંદર હું જણાવી એક વખત યુઝ કરી લઈને પછી તમને કહેવામાં ભાગ્ય ડાયરેક્ટ ઘરે અંધારું થઈ જાય. કાવિનસભાઈ
હાલ હાલ તું મોડું થાય.
તો ભાઈ આપણે મહુવા પૂગી જશે. બોલો ખાડા માટા મારીએ છીએ ભાઈ. અને આમાં છે લાલ પટ્ટો ટાઈની બે જાતના હોંડિયા હે ભાઈ, જુઓ મસ્ત. હાલો ભાઈ કેટલા શું ભાવ છે?
એકસો વીસ ના પાંચ.
બસો ચાલીસ ના કિલો હે ભાઈ.
આ માહી લેતો
માસેલીઓ હે ભાઈ. આ તો ભાઈ ગારાવાળા કસલા હે, સોના પાંચસો.
કોના પાંચસો?
એટલે બધા કેરેટ થઈ ગયા ખાલી. બોલો અમે આવ્યા તો વેચી લીખવડાયું, મારે થઈ ગયું અહીંયા આવવામાં મોડું, તે વેચાઈ ગયું એવું શું. હુકલ પાપલેટ ને હુકલ ગુમલી બધું મળે હો ભાઈ, આવજો. તો અહીંયા મોટા મોટા હોંડિયા હે જુઓ,
એસી ના અઢીસો, દોઢસો ના પાંચસો.
ત્રણસો ના કિલો હે ભાઈ, લેવાને આવી જાઓ કાયા કા.
કોને?
હાલો ભાઈ કિલો કસલા આપો. જીવતા જીવતા આમ જો ફૂલ ભરેલા હો, એક નંબર નીકળો જોઈએ. હું બીજો વખત લેવા આવવો જોઈએ તમારી પાસે, એવા આપો ને, કઈ ઘટવા ન જોઈએ.
નાખજો
ભાઈ એમ નહીં ના લો, અમારે ડાયલે લઈ આવવું અહીંયા. એમ છે ભાઈ. જો અમે આ ભાઈ એમ કહે કે મરલ નીકળો તો પૈસા પાછા.
આ દીધો ઢગલો, આ
પણ અત્યારે આમ
જોખીમ ઢગલો કરી નાખજો. એકસો વીસ ના પાંચ.
નથી નહીં. હાલો આપો.
પકડવાની ટ્રીક એમ છે ભાઈ, દરિયાનો ધંધો મારો બેટો હું કરું તો એને પકડી તો આવડા વેસવાન કરે એટલે પકડી શકે. કાંઈ વાંધો નહીં. હાલો
ત્રીસ રૂપિયા તો છે અને પચાસ નો.
હાલો ભાઈ, કિલો પૈસા લીધા છે ને હવે ભાઈ હવે ડાયરેક્ટ ઘરે જઈને તમને મળશું. અંધારું તો અમથું થઈ ગયું છે.
અહીં પાછું અનબોક્સિંગ કરવાનું છે.
તો મિત્રો ફાઇનલી આમ જો જસુભાઈ પાછું અનબોક્સિંગ કરવા માંડ્યા. બોલો અમારા વિનોદભાઈ ના પપ્પા આવડા આમ છે અહીંયા જોઈએ. હાલો શું છે એમ, એટલે જસુભાઈને જોવું છે તો દેખાડ દે ને ભાઈ. વાહ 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 વાહ, તમને પછી દેખાડશે. હાલો કેમ છે?
એક નંબર.
વાહ ભાઈ વાહ, પાયા છે મોટા ઊભી મેકી દે નહીં કે પાણી અહીં અહીં પાણી નીકળશે.
પાણી તને નહીં રે.
દરિયો ઉલસવાનો છે પણ હંધુ તમે વીડિયો રહેજો, હું તમને દેખાડી.
આંધી દરિયો ઓલે સાહે.
આખો દરિયો ખાલી કીધું માહિલા ને ચડતા ને હવે ગોતવા તમે આવજો લેવા.
હાલો ફિટ કરજો પછી.
એટલે ભાઈ આપણે જોઈએ છે ઘરે અને લેવા છે કૃષ્ણ. અહીંયા તો લીંગા ભાંગવાની શરૂ કરી દીધી. વાહ
તો મોડું થઈ ગયું કેટલું?
મોડું થઈ ગયું છે ને કેટલા વાગી જા જોવું પડશે.
ક્યારેક થઈ જાય મોડું,
છૂટીને ઉપર લેતા છૂટી છે.
હા
ક્યારેક મોડું થઈ જાય એનું શું થઈ
દબી દે દબી દે કઈ
મોડા જાય તો મોડું થાય, વહેલા જાય તો વહેલા આવી.
જો જો જોઈએ દબી દેવાય, ઠીક દબી દેતા પેલા.
હા,
હા યા
એક વેન ફાડી રહી
વાહ હજી કડી દો લોહી હજી દુખે હારું છું કે
કે ગરમ દે.
આ ઉપાડી લે. આ વાહ આનંદ ભાઈ ભાંગી ગયા તો ભાઈ હાચી વાત છે. ઈ છૂટી
હા
હા તો
પાણી નાખી દીધું ને એટલે મને ખબર પડે.
હા તો એ હા તો એક જ લિંગ લે છે આમાં તો એક બે.
વાહ વાહ વાહ, સરસ મજાની મસ્ત મજાની પીળી ઈંડળ છે. અહીંયા ડુંગળી મળવાનું શરૂ છે ને લીલું મરચું મળે છે કા
ડુંગળી તો મળે છે, લીલું મરચું મળું તો.
એવું છે. અહીંયા મોબાઈલમાં જોવે છે ધનજીભાઈ ને અમારે વિસેલી ને વીરજી ને કૃષ્ણા નેન્સી આજમાં હુજી છે કા તો એવું છે.
હા, નેન્સી હુઈ ગયો આજ અત્યારે.
અને રેસીપી એવું છે. અહીંયા તો મરચું મળે છે ને પછી અમારે શીણા લોટ બાંધવાનો છે. આ શીણા લોટનો સામાન છે કા એમ જ ને, તો એવી રીતનું છે.
હમ હા હા, લોટનો ઠીબુનો.
પછી મોટર છે ને એ સેલે છેલ્લે તમને જોવા મળી જાય કા તે જોઈએ ને ને હજી આને નથી જોઈએ એમ તમે એને જોઈએ છે.
હા,
હાલો તમે જોઈ લીધી?
હા, કેમ છે જોવાનું,
તે જોઈ કેમ નહીં તો કે ઠીક આ કઈ લારા કરતી ને કા
કેમ છે કઈ અમે જોવાનું, ખાવું છે હવે તો.
ખાવું છે?
તો તો
ભૂખી છે? લે બોલો ભૂખ લાગી છે, કાંઈ વાંધો નહીં. હાલો તો બિના રહેતો હવે. શું ચાલે છે હવે?
ઠીબુ ભરવાનું કામ.
વાહ ભાઈ ઠીબુ કેમ છે ડિઝાઇન વાળી જો મસ્ત હે કે કઈ ઘટે જ નહીં એમ, મજા આવી હા.
હમ હમ
તો આપણે તો ભાણા બધા પડવા મળ્યા છે ને હવે નિરાંતે આપણે જમી લેવાનું છે.
હમ
તો આવી રીતનું કંઈ કામકાજ છે કા?
હા, જમી લઈ ફટાફટ હવે.
સાચી વાત છે, બહુ મોડું થઈ ગયું આમ જુઓ.
આઠ ને અઠ્ઠાવન મિનિટ થઈ ગઈ, બોલો. નિર્વા થઈ ગયા, ડાયરેક્ટ ડાયરેક્ટ આપણે આવી જઈએ છીએ ઘરમાં. ઘરમાં આવી જાય તો આ ચાર રીંગો આવેલું છે, કંઈક લબનનું મસ્ત મજાનું ત્રણ ફૂટબોલ છે. બોલો તો એક આ ચડાવવાનો, પાણી કાઢવાનું, પહેલાં આ ચડાવવાનું, આ ચડાવવાનું, આ ચડાવવાનું, જેટલું તમારે પાણી કાઢવું હોય એ ચડાવી શકો. બોલો તો અહીંયા પછી આવી રીતની કંઈક મોટર છે, આવી રીતનું લખેલું છે જુઓ. અને આ પછી ડીસી વોલ્ટની છે, બોલે તો બાર વોલ્ટ અથવા સો વોલ્ટની છે. બાર એ જો બારમાં હાલે ને સો હાલે એમ જો અહીંયા કીધું છે ને સોવી, આ બાર એમ એમ છે, સો વોલ્ટની છે આ. પછી આપણે ડીશ તે કરવાનું છે, દરિયામાં મચ્છી પકડવા માટેથી જીલા ઉલસવાના છે એ માટેથી છે. આ લે છે, હલતું તો છે કદાચ કડું છૂટું છે ને, આ ઠેકા બોલ ઢીલો છે. હાલો તો આવી રીતની મોટર છે. આટલો વજન છે, વજન તો ઘણો છે. આને ખાલી આ પાયા છે, નીચે પાણી ખેવાનું ચારે બાજુ આવી રીતની સિસ્ટમ છે. આપણે આને સડાઈ દેવું એટલે પાણી કાઢશે જોરદાર. તો આ કેટલાની આવી ઓનલાઈન મગાવેલી છે, કેટલાની આવી તમારે જોવું હોય તો એ પાછો કોમેન્ટમાં કહેજો બધાય આની શું કિંમત છે એ. બાકી આ યુટ્યુબનો પાવર એ સો ટકા. હાસું હાસું ને?
યુટ્યુબના પૈસા તમે બધા સપોર્ટ કર્યો, યુટ્યુબના પૈસામાંથી આ લાવ્યા છે.
હા, અને આ હાવ મામૂલી વાત નથી ને, હાવ સસ્તી નથી. પ્યોર ઇન્સ્ટોલ કાઢી દે તો પૈસા પાછા ઈ છે આ. તો ચાલો આજનો વીડિયો અહીંયા લગન રાખી. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો,
તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.
ભાવ જાણવો હોય તો કોમેન્ટ કરીને કહેજો. Bye bye.